જી, ખાસ કરીને વાત કરવામાં આવે તો 13 લોકસભા ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે જુનાગઢ અને ગીર સોમનાથની અંદર ભાજપ દ્વારા રાજેશભાઈ ચુડાસમાને ટિકિટ આપવામાં આવી છે અને કોંગ્રેસમાંથી હીરાભાઈ જોટવાને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે હવે એકાબીજા દાવો પણ કરી રહ્યા છે અને રાજેશ ચુડાસમાનો ક્યાંક વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે TV13 Gujarati channel છે તે આવી પહોંચી છે માંગરોળ તાલુકાના મકતુપુર ગામે, જ્યાં થોડાક સમય પહેલાં જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો તેની સત્યતા જાણવા માટે પહોંચી છે. ત્યારે આપણી સાથે અહીંના અગ્રણી જે કોળી સમાજના આગેવાન છે તે જોડાયા છે. જેઓ આપ થોડા સમય પહેલાં વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, શું છે તેની સત્યતા, હકીકત?
એવામાં જુનાગઢ 13 જુનાગઢ લોકસભામાં જે સાંસદને રિપીટ કરવામાં આવ્યા છે તે સાંસદે કોઈ પણ સમાજના કામ કર્યા નથી, કોઈના કોઈના ફોન ઉપાડ્યા નથી અને પોતે સાંસદ છે, મોટો હોદ્દો છે, પણ પોતાના કામમાં જ પોતે વ્યસ્ત છે, એટલે કોઈ લોકોના કામ કરી શક્યા નથી. અને ભાજપને શું ખબર હશે કે આવી પરિસ્થિતિમાં પણ જે કામ નથી કરતા એવાને ટિકિટ આપે છે. પણ મારું એમ કહેવાનું છે કે કોળી સમાજની વસ્તી વધારે છે. કોળી સમાજમાંથી કોઈ પણ બીજા નેતાને જો સાનસ આપ્યો હોત તો તે નેતા આ નેતાને જોઈને બીજા નેતા 100% કામ કરે જ. પણ હવે તો કોળી સમાજને અને જુનાગઢને ખબર જ છે કે હવે કંઈ આપણા કામ થવા નથી, રિપીટ થયા એટલે આપણા કંઈ કામ થવા નથી. પણ આજે અમારું એ કહેવાનું છે કે જે કોંગ્રેસમાંથી હીરાભાઈ જોટવાને જે ટિકિટ મળી છે તે લોકશાહી છે અને 18 18 વરણને સાથે રાખે છે અને બહુ સેવાભાવી છે, કોઈ પણ પ્રસંગોમાં એની હાજરી રહે છે અને શૈક્ષણિક રીતે બહુ હોશિયાર છે. જો હીરાભાઈ જોટવાને ટિકિટ આપી આજે જુનાગઢમાં બધા 18 18 વર્ણ એકદમ ખુશીમાં આવી ગયા છે. તેવામાં સાંસદની વાત કરું તો સાંસદે કોઈ પણ કામ નથી કર્યા. શિક્ષણની દ્રષ્ટિએ જો શિક્ષણની હું વાત કરું તો જુનાગઢ આજે કેટલું પાછળ છે. વર્ષો પહેલાં એક દાખલો આપું છું કે વર્ષો પહેલાં અમારા ઉર્જા મંત્રી કોળી સમાજના ચંદ્રિકાબેન ચુડાસમા હતા, તેણે મકતુપુરમાં શૈક્ષણિક રીતે કેટલા ગામોમાં હાઈસ્કૂલોની ફાળવણી કરી છે, હાઈસ્કૂલો બનાવી આપી છે. તેવામાં અમારા મકતુપુરમાં પણ ચંદ્રિકાબેને હાઈસ્કૂલ મંજૂરી કરીને આપી છે. આજે હાઈસ્કૂલ અમારી ઊભી છે અને હાઈ ક્લાસ હાઈસ્કૂલ છે. તેવા શૈક્ષણિક કામો કંઈ કર્યા નથી અને રોડ રસ્તાના પણ કામો કર્યા નથી. એટલે હું તો ચંદ્રિકાબેનને તે દિવસે ચંદ્રિકાબેન મારી સામે હતા, હું ભાજપમાં હતો અને ચંદ્રિકાબેન કોંગ્રેસમાં હતા. તેથી પણ જે મંજૂર થઈ અમારી હાઈસ્કૂલ, તેથી પણ મારે ચંદ્રિકાબેનને વિશ્વાસ કરવો હતો અને ચંદ્રિકા ઉપર મને અભિમાન હતું, કારણ કે હું ભાજપમાં છું, કોંગ્રેસમાં છે, પણ એને નિશાળના કામ કર્યા છે, નિશાળો મંજૂર કરાવી છે, હાઈસ્કૂલો મંજૂર કરાવી છે. તેને આજે એ વસ્તુ પછી પણ આજે હું ચંદ્રિકાબેનને ધન્યવાદ આપું છું. પણ અમારા સાંસદ તો બસ આવ્યા, પોતાના ધંધામાં રહ્યા, લોકોના ફોન ઉપાડ્યા નથી, કામ કર્યા નથી. આ રીતે લોકો નારાજ છે. પછી એક એને હાસ્યમાં ધકેલા છે, જેવા કે લોક સોમનાથ વિધાનસભામાં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવતી હતી અને તેવામાં ભાજપમાં અને કોંગ્રેસમાં જે ઉમેદવારો ઊભા હતા તે ઉમેદવારો જ્યારે ચૂંટણીની હાર જીત થઈ ત્યારે ભાજપના ઉમેદવાર હાર્યા, એટલે સાંસદના પેટમાં તેલ રેડાયું કે અમારા કેમ હાર્યા. પછી એને પાર્લામેન્ટમાં અને સોમનાથની ક્યાંક જાહેર સભામાં એવું બોલ્યા કે મુરલીધર, માંધાતા અને મુસલમાનનો એ આપણે ઠોકી નાખ્યા. હવે મારો સાંસદને એ જ પ્રશ્ન કહેવાનો છે, સાંભળજો કે સાંસદને એ જ પ્રશ્ન કહેવાનો છે કે સી માંધાતા આજે વર્ષોથી ભાજપની હારે રહ્યું છે, ભાજપની સાથે રહ્યું છે અને ભાજપ કેમ કરતું હતું, પણ આ વખતે કોળી માંધાતા એટલે કોળી સમાજને અહીંયા સાઇડલાઇન કરી દીધું છે કે કોળી સમાજે ભાજપને મત નથી આપ્યા, પણ કોળી સમાજ ભાજપને મત આપી આપીને થાકી ગયું છે. તેવામાં વાત આવે મુરલીધર. મુરલીધર તો મોટો સમાજ છે, રોટલા ખવડાવે એવો સમાજ છે, તો એ સમાજની અવગણના કરી છે. તેવામાં બાકી રહી જતા મુસલમાન, મુસલમાનની અવગણના કરી છે કે મુસલમાનને પણ મત નથી આપ્યા, તો ભાજપ કયા હિસાબે જીતે? જો કોળી મત ન આપે ભાજપને તો ભાજપ કયા હિસાબે છૂટાય, એ તો વિચાર થોડોક તો કરવો જોઈએ મોટા માણસોએ. પણ કોળી સમાજની બેઇજ્જતી કરી છે. કોળી સમાજ આ વખતે લોકો ગામડે ગામડેથી એની નારાજગી વ્યક્ત કરી અને એવો જવાબ આપશે, એવો જવાબ આપશે કે કોળી સમાજને જે પ્રશ્ન કર્યો એટલે કોળી સમાજ એનો જવાબ આપવા માટે તૈયાર છે.